નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ આઠ વિષય છે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર ચૌદ, જેનું નામ છે મારું પુસ્તક. આ પ્રોજેક્ટ પ્રવૃત્તિની સમજૂતી મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જો તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર તમને ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે પ્રોજેક્ટ બુક બતાવશે. બુક પસંદ કરશો એટલે તમને પ્રોજેક્ટના નામ બતાવશે, જેમાં વિડીયો ઉપર તમે ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર તમે ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન પણ આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ બંને જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર ચૌદ. પ્રવૃત્તિનું નામ છે મારું પુસ્તક. આપના મિત્ર અને શિક્ષકની મદદ વડે શાળાના અને વર્ગના પુસ્તકાલયના પુસ્તકો વાંચો. વાંચ્યા બાદ જે પુસ્તક આપને ગમ્યું હોય તેમાંના કોઈ એક પુસ્તકની નીચે મુજબની વિગતો લખો. પુસ્તક વિશે લખેલી આ માહિતી તમને મદદ કરનાર મિત્ર અને શિક્ષકને બતાવો. આપ આ પ્રોજેક્ટ દરમિયાન પસંદ કરેલ પુસ્તકની માહિતી વર્ગ અને શાળાના પ્રાર્થના સંમેલનમાં પણ રજૂ કરી શકો છો. તો ચાલો મિત્રો, આપણે કોઈ એક પુસ્તકની સમીક્ષા છે તે કરીએ. અહીં હું નમૂનારૂપ પુસ્તકની સમીક્ષા આપું છું. તમારે આ જ પુસ્તક વિશે લખવું એવું જરૂરી નથી, પરંતુ આપને જો અન્ય પુસ્તક ગમતું હોય તો તમે તે પુસ્તક વિશે પણ લખી શકો છો. તો ચાલો મિત્રો, આપણે જોઈએ કે કઈ રીતે લખીશું આપણે. જુઓ, પુસ્તકનું નામ છે સત્યના પ્રયોગો. લેખકનું નામ છે મહાત્મા ગાંધી. પુસ્તકની કિંમત છસો રૂપિયા છે. પુસ્તકના કુલ પાનાની સંખ્યા ચારસો ને ચોપન છે. પુસ્તકમાં આપેલા કુલ પ્રકરણો એકસો ને છાસઠ પ્રકરણ આપેલા છે. આ પુસ્તક આપને કઈ રીતે વાંચવા માટે મળ્યું? તો મને આ પુસ્તક એક મિત્ર દ્વારા મારા જન્મદિવસે ભેટ રૂપે આપવામાં આવ્યું હતું અને તે મારા પુસ્તકાલયમાં એક અવિસ્મરણીય સ્થાન ધરાવે છે.
ચાલો, હવે વાંચન દરમિયાન તમને પુસ્તકની કઈ કઈ બાબતો ગમી તેની નોંધ કરવાની છે. તો ચાલો આપણે નોંધ કરીએ. તો આ પુસ્તક આમ તો વિદ્યાર્થી મિત્રો ગાંધીજીની આત્મકથા હોય તો ગાંધીજીના જીવન વિશે આપણને આમાંથી ઘણું બધું જાણવા મળશે. જેમ કે ગાંધીજીના જીવનમાં પ્રામાણિકતા અને સત્યનિષ્ઠાનું મહત્વ તેમના વિવિધ પ્રસંગોમાં અને અનુભવોમાં આ બાબતો પ્રબળ રૂપે દેખાય છે. તેમના વિવિધ અનુભવો અને તેમાંથી મળેલી શીખ દરેક માનવીને માર્ગદર્શન આપે છે. ગાંધી જીવનના ગાંધીજીના જીવનની સાદગી અને આત્મનિર્ભરતા જીવનની સાચી મૂલ્યતા સમજાવે છે. પોતાની ખામીઓ, ભૂલચૂક અને ત્રુટીઓ વિશે જાહેરમાં લખવાની હિંમત અતુલનીય છે. ત્યાર પછી પુસ્તકનો સાર છે તે આપણે ટૂંકમાં લખવાનો છે. તો સત્યના પ્રયોગો મહાત્મા ગાંધીજીના આત્મકથાનુસાર લખાયેલ પુસ્તક છે. સત્યના પ્રયોગો એ માત્ર એક આત્મકથા નથી, પરંતુ તે એક આધ્યાત્મિક અને નૈતિક માર્ગદર્શિકા પણ છે. આ પુસ્તકમાં મહાત્મા ગાંધીજીના જીવનના પ્રસંગો અને અનુભવોની મદદથી જીવનમાં સત્ય, અહિંસા અને ઈમાનદારીના મૂલ્યોને અપનાવવાની પ્રેરણા મળી શકે છે. વાચકોને આ પુસ્તક દ્વારા સત્યના પ્રયોગો અને જીવનના મહત્વના સત્યનો પરિચય મળી શકે છે. પ્રથમ ભાગની અંદર ગાંધીજીના બાળપણ અને યુવાવસ્થાના અનુભવો, તેમના પરિચય, તેમના પરિવાર અને સંસ્કારોએ તેમને કઈ રીતે આકાર આપ્યો તે વિશે વાત કરે છે. તેમણે તેમના લગ્ન, શિક્ષણ અને પરદેશ જવાની મથામણને વિગતે વર્ણવેલ છે. જ્યારે દ્વિતીય ભાગની અંદર, મધ્ય ભાગની અંદર દક્ષિણ આફ્રિકામાં તેમની વિચારધારાઓ અને જીવનના મંત્રોની પ્રસ્થાપના અને તેમની લડતની શરૂઆતને કેન્દ્રમાં રાખવામાં આવ્યું છે. આ સમયગાળામાં તેમણે સત્ય અને અહિંસાના મંત્રોને વધુ મજબૂત બનાવી છે. અંતિમ ભાગમાં ગાંધીજીના ભારતમાં પાછા ફર્યા બાદની કથાઓ અને અહીંના જીવનમાં થયેલા ફેરફારો, તેમની અંગ્રેજ સરકાર સામેની લડત અને સ્વતંત્રતાના મિશનને વિસ્તૃત રીતે દર્શાવવામાં આવ્યું છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારે તમે તમને ગમતા પુસ્તકનો પરિચય પણ લખી શકો. તો આશા રાખું છું આપને પુસ્તક પરિચય લખવામાં સરળતા રહેશે. આગળના વિડીયો જોવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને ધોરણ આઠ તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વિડીયો તેમજ પીડીએફો મળી રહેશે, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ બંને જોઈ શકશો. તો આશા રાખું છું આપને એપ્લિકેશન ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું આપણે નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.